સાહેબ સાહેબ પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ, પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમો ઉત્સવ, નમો ઉત્સવની વાત એના એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
જેમને આપણે બધા જ સંવેદનશીલ સીએમ તરીકે યાદ કરી રહ્યા છીએ, એ પૂર્વ સીએમ વિજય રૂપાણી માટે ભારતીય જનતા પાર્ટીએ સંવેદના ન દેખાડી. આવું એટલે કહી રહી છું કારણ કે સોળ જૂન બે હજાર પચીસના રોજ આખા ગુજરાતે ભીની આંખે વિજય રૂપાણી, જે આપણા પૂર્વ સીએમ હતા, જેમનું મૃત્યુ પ્લેન ક્રેશમાં થયું, એમની અંતિમ વિદાય જોઈ. એમની અંતિમ વિદાય સમયે આખું રાજકોટ ત્યાં ઉમટ્યું હતું. એના પછી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ થયો. બધાએ પોતપોતાની સંવેદનાઓ સીએમ માટે બતાવી. હજુ પણ જ્યારે વિધાનસભામાં ચોમાસું સત્ર હતું ત્યારે શ્રદ્ધાંજલિ આપતા બહુ જ બધા નેતાઓએ સીએમ વિશે ઘણી બધી વાતો કરી કે રૂપાણીની સરકારમાં જે થયું, જ્યારે એ સીએમ બન્યા ત્યારે જે એમનો કાર્યકાળ હતો, કેવા સરસ એમણે કામ કર્યા છે અને જે પરિસ્થિતિમાં કામ કર્યા છે એની ખૂબ ચર્ચાઓ થઈ. ભારતીય જનતા પાર્ટીએ જે એ અંતિમ યાત્રા નીકળી હતી એ અને સાથે જ જે શ્રદ્ધાંજલિ સભા રાખી હતી એ બધાનો ખર્ચો પરિવારના માથે ઢોળી દીધો. એટલે મોટાભાગે બધાને એવું હતું કે આટલા બધા નેતાઓ આવ્યા છે, જે કાર્યક્રમ થયો છે, પૂર્વ સીએમ ની અંતિમ વિદાય હતી, ભારતીય જનતા પાર્ટીએ આગળ રહી અને બધા જ કાર્ય કર્યા હતા, એ પૈસા તો ફંડમાંથી ચૂકવવામાં આવશે કે પછી ભારતીય જનતા પાર્ટી ચૂકવશે, પણ એવું ન થયું. અત્યારે વિજય રૂપાણીના ઘરે વેપારીઓ આવી રહ્યા છે અને વેપારીઓ એ ટેન્ટના પૈસાથી લઈને ફુલહારના પૈસા પરિવાર પાસે માંગી રહ્યા છે. પરિવારે મોટું મન રાખીને અત્યારે પૈસા તો ચૂકવી દીધા છે. પચીસથી ત્રીસ લાખ રૂપિયાની આસપાસનો જે ખર્ચ છે એ ચૂકવાઈ પણ ગયો છે. પણ પ્રશ્ન એ થાય કે ભારતીય જનતા પાર્ટી આવું કર્યું કેમ? પૂર્વ સીએમ હતા, આટલી બધી વાતો થઈ, એમનો ખર્ચો ભારતીય જનતા પાર્ટી ન ઉપાડી શકે એવું તો ન બને. હવે આ વિષય પર રાજનીતિ શું છે કે પછી એના અંદરના વાતો શું છે એ ખબર નથી, પણ જ્યારે c r patil રાજકોટમાં હતા ગઈકાલે ત્યારે એમને સવાલ પૂછવામાં આવ્યો કે અત્યારે સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર એ છે કે એમના પરિવારને પૈસા પરિવાર ચૂકવી રહ્યા છે, વેપારીઓને પૈસા, વેપારીઓ ઘરે જઈ રહ્યા છે, એ કેટલું ખરાબ લાગે અને ભારતીય જનતા પાર્ટીએ આવું કેમ કર્યું કે પૂર્વ સીએમની અંતિમ યાત્રાથી લઈને જે શ્રદ્ધાંજલિ સભા હતી એ બધાના ટેન્ટના પૈસાથી લઈને ફુલહારના પૈસા કેમ ન આપ્યા? ત્યારે c r પાટીલે કહ્યું કે ચોક્કસ હું આ વિષય પર જવાબ આપીશ, હું થોડા ટાઈમમાં બધું જાણીને તમને જવાબ આપીશ. હવે c r patil ક્યારે જવાબ આપશે ખબર નથી. પરિવારના લોકો, એટલે સૂત્રોનું એવું કહેવું છે કે પરિવારના લોકો એવું કહ્યું કે વાત પૈસાની આવતી જ નથી, પૈસા તો અમે ચૂકવી દીધા છે અને ભગવાનની દયાથી પૈસા છે એટલે ચૂકવાઈ પણ ગયા છે. પણ પ્રશ્ન એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનથી લઈને જે રીતની વાતો સીએમ માટે કરવામાં આવી એ અને જે અત્યારે બતાવવામાં આવી રહ્યું છે એમાં બહુ જ ફરક લાગી રહ્યો છે. એટલે વિજય રૂપાણીના કાર્યકાળમાં જે કામ થયું છે એની તમે પ્રશંસા કરો, વિજય રૂપાણીની પ્રશંસા કરો, એ બધું જ બરાબર, પણ જ્યારે ખર્ચો કાઢવાની વાત આવે ત્યારે પરિવાર સુધી વાત પહોંચવી જ કેમ જોઈએ? તમે જ્યારે એવું કહો છો કે અમે પરિવારની સાથે ઊભા છીએ, પડખે ઊભા છીએ, ત્યારે વેપારીઓ પરિવારના ઘરે જાય અને પરિવારને એવું કહે કે તમારા આટલા પૈસા બાકી છે અને આ બાકી છે, ટેન્ટના પૈસાથી લઈને ફુલહાર જે કર્યા હતા શ્રદ્ધાંજલિમાં એ બધા જ પૈસા અત્યારે પરિવારે ચૂકવી દીધા છે. અને સૌથી મોટી ચર્ચા એ જ થઈ રહી છે કે સંવેદનશીલ સીએમ માટે ભારતીય જનતા પાર્ટીની સંવેદના ક્યાં ગઈ? c r patil જ્યારે ગઈકાલે રાજકોટમાં હતા, જ્યારે એમને આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે પ્રતિક્રિયા રૂપે એમણે શું કહ્યું તે સાંભળો.
સાહેબ સાહેબ પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમો ઉત્સવ, નમો ઉત્સવની વાત. એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ,
સાહેબ સાહેબ પૂર્વ સીએમ વિજય રૂપાણીને અંતિમ યાત્રાનો ખર્ચ પરિવારે ભોગવવો પડ્યો છે, પણ સાહેબ પક્ષ ક્યાંક સંવેદનશીલ મુખ્યમંત્રી અને આ પ્રકારની વાત.
નમો ઉત્સવ, નમો ઉત્સવની વાત. એના માટે મને અલગથી મને હું જવાબ આપીશ, એમાં બી ચોક્કસ આપીશ જવાબ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.